સુરત શહેરમાં સન 2013થી સન 2015 દરમિયાન નોંધાયેલા ટ્રક ચોરીના કુલ 11 ગુનામાં રીટા વોન્ટેડ આરોપીને છત્તીસગઢ ખાતેથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ ઝડપી લાવી છે. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા લોકસભા ચૂંટણી 2024 અનુલક્ષીને સુરત શહેર તથા શહેર બહાર વિસ્તારના ગુનાઓમાં સંડોવાયેલા અને નાસતા ફરતા આરોપીઓને ઝડપી જેલ હવાલે કરવા આદેશ આપવામાં આવ્યો હતો. જે અન્વયે સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમની સૂચના હેઠળ ડીસીબી પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત શહેરમાં બનેલ ગુનાઓમાં સંડોવાયેલા અને વર્ષોથી ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે વર્કઆઉટ શરૂ કરવામાં આવ્યું હતું. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને સુરત શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ડ્રગ્સ ચોરીના ગુનામાં સંડોવાયેલ મૂળ બિહારનું 1 લાખ નામનો ઈસમ હાલમાં છત્તીસગઢ મુકામે પોલીસ પકડથી દૂર રહેવા સારું કોલસાની ખાણમાં ટ્રક ડ્રાઇવિંગ કરી રહેલ હોવાની હકીકત મળતા તે દિશામાં વર્કઆઉટ કરી મજકૂર આરોપીને હાલ છત્તીસગઢ મુકામે આવેલ ભારત દેશની સૌથી મોટી ગેવરા કોલસાની ખાણમાં ટ્રક ડ્રાઇવિંગ કરી રહેલ હોવાની હકીકતને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છત્તીસગઢ મુકામે જઈ અંગત હ્યુમન સ્ત્રોત ઊભા કરી ગેવરા કોલસાની ખાણ નજીક વોચ રાખી આરોપી મોહમ્મદ 1 લાખ અહેમદને ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત કરી છે.